નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના શિશુવિહાર માણેકવાડી સર્કલ પાસે આવેલ સ્ક્રેપના વેપારીના બંધ ફ્લેટમાંથી રૂપિયા 9,50,000ની ચોરીની ઘટના બનતા ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના શિશુવિહાર માણેકવાડી સર્કલ પાસે આવેલ ઇનાયા બિલ્ડિંગમાં ફ્લેટ નંબર 602માં રહેતા સ્ક્રેપના વેપારી મોહમ્મદ આસિફ અબ્દુલ ગની ફતાણી પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં વડોદરા ગયા હતા. તે દરમિયાન તેમના બંધ ફ્લેટમાંથી રૂપિયા 5.5 લાખ રોકડા અને સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા 9,50,000ની મત્તાની ચોરી થઈ હતી. ફ્લેટના સીસીટીવી કેમેરામાં બે બુરખાધારી મહિલાઓ ફ્લેટની અગાશીમાંથી નીચે ઉતરી ફ્લેટમાં પ્રવેશ કરી ચોરી કરતી હોવાનું કેદ થયું છે. ચોરીની આ ઘટના અંગે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે.